ત્યારે સૌરાષ્ટ્ર, સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘો ઘમરોળી રહ્યો છે, ત્યારે બીજી તરફ મહીસાગરમાં વરુણદેવને રીઝવવા માટે હાથ જોડી અને પ્રાર્થના કરવામાં આવી રહી છે. લુણાવાડામાં મહિલાઓએ જળાભિષેક કર્યું મહાદેવને, જ્યારે મહિલાઓએ મહાદેવ મંદિરે જળાભિષેક કર્યું છે. મંદિર પરિસરમાં શિવધૂન પણ બોલાવી અને એકમાત્ર નારો લગાવી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે કે ભગવાન વરુણદેવને મોકલો, ખુશ કરો, રીઝવો અને અહીંયા વરુણદેવને કહો કે મેઘ મહેર કરે અને મેઘાને કહો કે અહીંયા વરસે, કારણ કે હાલ અહીંયા દુકાળ જેવી પરિસ્થિતિઓ સર્જાઈ જશે. જો મેઘો નહીં આવે તો અમારી ગળાની જે પ્યાસ છે તેને બુઝાવે. હાથ જોડી અને પ્રાર્થના કરવામાં આવી રહી છે. લુણાવાડામાં મહિલાઓએ જળાભિષેક કર્યું મહાદેવને, જ્યારે મહિલાઓએ મહાદેવ મંદિરે જળાભિષેક કર્યું છે. મંદિર પરિસરમાં શિવધૂન પણ બોલાવી અને એકમાત્ર નારો લગાવી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે કે ભગવાન વરુણદેવને મોકલો, ખુશ કરો, રીઝવો અને અહીંયા વરુણદેવને કહો કે મેઘ મહેર કરે અને મેઘાને કહો કે અહીંયા વરસે, કારણ કે હાલ અહીંયા દુકાળ જેવી પરિસ્થિતિઓ સર્જાઈ જશે. જો મેઘો નહીં આવે તો અમારી ગળાની જે પ્યાસ છે તેને બુઝાવે.